પાર્થભાઈ પણ ખરા છે. પાંચ વાગ્યાનો સમય આપ્યો હતો ને છ વાગવા આવ્યા, ફોન પણ નથી ઉપાડતા. આવું તો ન કરવું જોઈએ ને? આપણે કોઈના સમયની કિંમત સમજવી જોઈએ ને? પાર્થભાઈ, શું તમને મારા સમયની જરા પણ કિંમત છે કે નહીં? હું એક કલાકથી તમારી રાહ જોઈને ઊભો છું. ક્યારનો ફોન કરું છું, ફોન કેમ નથી ઉપાડતા તમે? હા, તમારી દર વખતની આદત થઈ ગઈ છે.
માફ કરજો મિત્ર, હું ખરેખર દિલગીર છું. હું એક મોટી મુસીબતમાં ફસાઈ ગયો હતો.
મુસીબત? જુઓ પાર્થભાઈ, દર વખતે કંઈક ને કંઈક બહાના હોય છે. ટ્રાફિક હતો, કામ હતું. આજે મહેરબાની કરીને કોઈ બહાનું ન આપશો. મારે બીજે પણ જવાનું હતું, છતાં હું તમારા માટે અટક્યો અને તમે આટલી બેદરકારી રાખો છો. એક મિનિટ, પાર્થભાઈ, તમે આમ અચાનક કેમ બેસી ગયા અને તમારા હાથ કેમ આટલા ધ્રુજે છે? અ, તમે ઠીક તો છો ને?
ચિરાગભાઈ, પપ્પાને અચાનક મેજર એટેક આવ્યો હતો. હું ઓફિસથી નીકળતો જ હતો ત્યાં ઘરેથી ફોન આવ્યો. એમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડ્યા. રસ્તામાં એમની હાલત ખૂબ નાજુક હતી. મને તો એમ જ થયું કે આજે પપ્પા નહીં બચે. એ દોડધામમાં ફોન સાયલેન્ટ પર રહી ગયો હતો. હમણાં જ એમને ભાન આવ્યું અને ડૉક્ટરે કહ્યું કે ખતરો ટળી ગયો છે, એટલે મને થયું કે તમે રાહ જોતા હશો. હું સીધો અહીં આવ્યો છું.
હે ભગવાન! પાર્થભાઈ, મને માફ કરી દો. પ્લીઝ મને માફ કરી દો. તમે ત્યાં હોસ્પિટલમાં આટલી મોટી ચિંતામાં હતા અને હું અહીં મારા અહંકારમાં આવીને તમારા પર ગુસ્સો કરતો હતો. મારે પૂછવું જોઈતું હતું.
ના ચિરાગભાઈ, એમાં તમારો વાંક નથી. તમને જાણ નહોતી.
ના, મારી ભૂલ છે. મેં કારણ જાણ્યા વગર જ તમારા વિશે અભિપ્રાય બાંધી લીધો. મિત્ર તરીકે મારે પહેલાં તમારી ખબર પૂછવી જોઈતી હતી. ચાલો, ઊભા થાઓ, આપણે અત્યારે જ હોસ્પિટલ જઈએ. પપ્પાની તબિયત સાચવવામાં હું પણ તમારી સાથે રહીશ.
જોયું મિત્રો, ભાષામાં મર્યાદા હતી પણ સમજણમાં ભૂલ થઈ ગઈ. આપણે ઘણીવાર સામેવાળી વ્યક્તિની પરિસ્થિતિ જાણ્યા વગર જ નિર્ણય લઈ લઈએ છીએ. ગુરુજીનું વચન યાદ રાખવા જેવું છે. કોઈની પણ ક્રિયા જોઈને સીધો નિર્ણય લેવાને બદલે પહેલાં એક પ્રશ્ન પૂછીએ કે એ આવું કેમ કરતા હશે? જો આપણે કારણ પૂછી લઈએ તો સંબંધોમાં ક્યારેય કડવાશ નહીં આવે.